ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિ શ્રી દુધરેજ વડવાળા સંસ્કૃતિ ટ્રસ્ટ રાધનપુર સંચાલિત રબારી સમાજ શિક્ષણ સ્કૂલ સમાજ અર્પણ સમારોહ યોજાયો. વડવાળા જગ્યાના મહંત શ્રી આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા અને આશીર્વાદ આપ્યા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સંત રબારી સમાજ દ્વારા સમાજના બાળકોને શિક્ષણ ક્ષેત્રે વધુ પ્રગતિ કરે તેને ધ્યાનમાં રાખી સમાજના આગેવાનો અને સાધુ સંતોની ઉપસ્થિતિની અંદર રાધનપુર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિ શ્રી દુધરેજ વડવાળા સંસ્કૃતિ ટ્રસ્ટ રાધનપુર સંચાલિત રબારી સમાજ શિક્ષણ સ્કૂલ સમાજ અર્પણ સમારોહ યોજાયો. મોટી સંખ્યામાં સામાજિક આગેવાનો અને રબારી સમાજના સાધુ સંતો અને રાજકીય અગ્રણીઓ અને સમાજના લોકો શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા અને ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને સમાજના અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે આશીર્વાદ આપવા માટે રબારી સમાજના સાધુ સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા. ભવ્ય શોભાયાત્રા પણ કરવામાં આવી. મોટી સંખ્યામાં રબારી સમાજના આગેવાનો, સમાજના લોકો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
કનીરામ બાપુની વર્ષોથી સપનું હતું, આજે સપનું સાકાર થયું અને રબારી સમાજ રાધનપુરને એક મોટું સંકુલ છાત્રાલય બન્યું અને આજે આ લોકાર્પણનો અમારો આ પ્રોગ્રામ થયો છે, જેથી અમારા દીકરા દીકરીઓને ભણવાની ખૂબ મોટી વ્યવસ્થા થઈ. એના સાથે અમારા ટ્રસ્ટી મંડળના અને જે અમારા શ્રેષ્ઠીઓ હતા એ બધાએ ખૂબ મહેનત કરી અને આ સંકુલમાં બધાએ મદદ કરી. અમારા યુવાનોએ ખૂબ રાત દિવસ મજૂરી કરી, બહેનોએ સહકાર આપ્યો, સમાજના આગેવાનોએ સહકાર આપ્યો અને બીજા સમાજના પણ જે લોકો અહીંયા આવ્યા એમને પણ એમનો સહકાર આપ્યો. સરકારમાં હતા એ લોકોએ સરકારની મદદની ખાતરી આપી. અમારે એકથી આઠ ધોરણનું અમારું ગ્રાન્ટેબલ હતું અને આઠથી બાર ધોરણ માટેની એક ગ્રાન્ટેબલ શાળા વજીરખાનની એક ચલાવતા હતા પાટણમાં, એ સંસ્થા અમે લેવાનું નક્કી કર્યું. એના માટે પણ શંકરભાઈ, અમારા સરપંચભાઈ અને ભાઈ અમારા મહાદેવભાઈને બધાની જવાબદારી આપી છે કે સરકારમાં એ બી થોડું ઘણું અમને તકલીફ છે દૂર કરી આપશે અને સો ટકા અમારી આ સંસ્થાને એકથી બાર ધોરણ વ્યવસ્થિત મળી રહેશે, જેથી અમારા વિદ્યાર્થીઓને આજુબાજુમાં કોઈ રખડવું નહીં પડે. અમે એવું ઈચ્છીએ છીએ કે રાધનપુરમાં એક કોલેજ પણ અમને મંજૂરી મળી જાય તો આગળ જતા અમારા સમાજની બધી જ વ્યવસ્થાઓ અમે સંભાળીશું.
શૈક્ષણિક સાથે સમાજના કેટલાક કુરિવાજો માલજીભાઈ જે કર્યું એ સમાજને સંદેશ સારો આપ્યો છે.
અમારા કુરિવાજો જે પણ છે ઘણા બધા પહેલા કરતા ઓછા થયા છે અને અમારા સંતો અને અમારા સમાજના આગેવાનો ખૂબ જાગૃત છે અને બધા જ આગેવાનો ભેગા થઈને એની ચિંતન કરી રહ્યા છે, મંથન કરી રહ્યા છે, નવા નવા સુધારા કરી રહ્યા છે. સમાજના લગ્નના અને મરણના જે ખર્ચા હતા એ પણ ઓછા થયા છે અને હજુ પણ એમાં ઓછા કરવા અને સમાજના જે પણ પૈસા બચે એ શિક્ષણ પાછળ વાપરવા અને શિક્ષણના મંદિરો બનાવવા એમાં આજે અમે બધાએ નક્કી કર્યું છે.